પાદરામાં આજરોજ પાદરા તાલુકા સમસ્ત ખેડૂત સંઘર્ષ સમિતિ સંગઠન દ્વારા પાદરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે જેમાં પાદરા જંબુસર હાઇવે પર ફોર લાઈનની કામગીરી દરમિયાન ખેડૂતોને જમીન સંપાદન બાબતેની કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના કામગીરી શરૂ કરી દેવામાં આવી હોય તે પ્રકારના ગંભીર આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે

સમિતિ જે સંઘર્ષ સમિતિ છે એના આધાર ઉપર ખેડૂતોને કોઈ પણ પ્રકારની નોટિસ આપવામાં નથી આજ દિન સુધી પાદરા જંબુસર રોડની ની કેજેપી કરવામાં નથી આવી કેજેપી આધાર ઉપર જે જમીનો અત્યારે ખેડૂતોની જઈ રહી છે એ લોકોને આજ દિન સુધી કોઈ વળતર ચૂકવવામાં નથી આવી અને હાલ ચોમાસું આવી રહ્યું છે તેવા સમયની અંદર જે રોડની કામગીરી કરવામાં આવી રહી છે એના લઈને પોતાના ખેતરની અંદર અવર જવર માટે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે પોતાની જમીનો જઈ રહી છે એ લોકોના વાળની અંદર ઉભા ઝાડો કપાઈ રહેલા છે મનસ્વીપ અને કોન્ટ્રાક્ટર વડે ત્યાં આગળ દાદાગીરી કરીને કામગીરી કરવામાં આવે છે અને ખેડૂતોને ત્યાં આગળ આવેલી હોળી તોડી નાખવામાં આવે છે જળ તોડી નાખવામાં આવે છે રોડ રસ્તા તોડી નાખવામાં આવે છે ખાડા કરી દેવામાં આવે છે અને ખેડૂતોને આ બાબતે ખૂબ જ હાલાકી ભોગવવામાં સામનો કરવો પડે છે તો ખેડૂતોની એક જ માગણી છે કે અમને નોટિસ આપીને કામગીરી કરવામાં આવે ત્યારબાદ એની સામે ખેડૂતોને જે યોગ્ય કેજેપી કરીને પોતાની જમીનનો સંપાદન હેઠળ સરકારશ્રીના નિયમ અનુસાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ખેડૂતોને જતી જમીનનો છ ગણું વળતર ચૂકવવા અત્યાર સુધીનો વ્યાજ સહિતનું વળતર ચૂકવવામાં આવે એ જ સંઘર્ષ સમિતિની માગણી છે પાદરા તાલુકા સંઘર્ષ સમિતિ દ્વારા ખેડૂતોની સમિતિ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે પાદરાથી જંબુસરમાં લગભગ બસો ચારસો ખેડૂતો હશે આજે પચાસ ખેડૂતો ભેગા થઈ અને આવેદનપત્ર આપવામાં આવે છે અને જેનો નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી માર્ગે આંદોલન કરવામાં આવશે હાલ ખેડૂતોની જમીન પૂછા કાચ નોટિસ બી આપતા નથી અને સંપાદન કરવા માંડ્યા છે તો ખેડૂતોને એને સંપાદન કરે એનું વળતર મળવું જોઈએ કશું કરતા એ નોટિસ નહીં કશું જ નહીં અને જમીન મન ફાવે એમ મનસ્વીપણે જમીન લઈ લેશે